હેલો મારા કલેજા, કેમ છો? મજામાં? તો આજ ફરીવાર તમારું એક મારા મસ્ત વિડીયોમાં, બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો હવે સવાર સવારના જાગી ગયા ને મોર્નિંગ થઈ ગયું છે. આ જો હવે પાપડ હવે ઓલા કરી નાખ્યા છે ને હવે આપણે થોડુંક નાહી લેવી, એટલે હું તમને નાઈને મળું. તો હવે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હવે આપણા ભાઈબંધનો જમણવાર છે એટલે ત્યાં હવે ઘડીક જાવી. એટલે હાલો હવે ત્યાં ઉપડવી. તો અહીંયા તો આવી ગયા છે ને હવે જો આ બધા વરાજારે ફોટો શૂટિંગ કરવા માંડ્યા છે. બે વરાજા છે, એક અહીંયા ને એક બીજો ક્યાંક ખોવાઈ ગયો છે.
હવે આવે છે કે નથી આવતો એ?
તો હવે અહીંયા જો મહેમાન આવી ગયા છે.
7 તારીખ છે અમારે. તમે છ તારીખે પાછા આવજો, તમને ખાલી કાઢું કહી દો.
પણ મારી વાત સાંભળો. ત્રણ હાટલાની કિંમત છે ખમા ભગવતી. રૂપિયાનું ઈ જ સાચો છે, આ સાચો નથી.
હવે આશીર્વાદ દેતા.
ડોલું ભરાવા માંડી છે. હાલો હવે શાકની, ભાતની. અહીંયા ભજીયાનો ડોયો થઈ ગયો છે. સામે ભજીયા બને છે. અહીંયા ભજીયા ટેસ્ટ થાય છે. આ મહેમાન છે જો, સુરત થી આવેલા મહેમાન. હેરસ્ટાઈલ ક્યાં કપાવો છો? સુરત.
કેટલાનો ખર્ચો?
કેટલાનો ખર્ચો થાય છે? 15,000નો. બરોબર. જો વાળ મેગી.
રોડો લાગે મારો ભાઈ.
રૂડો રૂપાળો. હા. અહીંયા જો સંભારનું કામકાજ શરૂ છે. અહીંયા કાઉન્ટર લાગી જશે.
હલો રાજુ. તાજા ભજીયા હો, તાજા ભજીયા. Hi hi hello કરો કાંઈક. Hello guys.
નમસ્કાર.
A few moments later.
તો જમવાનું તો અહીંયા ચાલુ થઈ ગયું છે. તો આપણને જો પાછા પીરસવા ઉપર રાખી દીધા છે. આપણે ઊભા રહી ગયા છીએ, ભાઈઓનો વારો પૂરો થઈ ગયો છે. હલો, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે પીરસવા વાળાનો વારો આવી ગયો છે. છેલ્લે બાકી હતા એ બધા.
બાકી રહેવાનું છે પીરસવામાં.
જો હલો, તો હવે આ બધા ડીશું લઈને બેસી ગયા છે. હલો, તો હવે સેમી કાર્બિન બધા નવરા થઈ ગયા છે ના જો હવે. એટલે હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ બધો હકેલો થઈ ગયો છે, વાસણ બધા ભરાઈ ગયા છે.
અમને લઈ જાઓ પાછા બ્લોગમાં.
હા. હલો, તો હવે જો આવી ગયા છે ઠામડા બધા લઈને ટ્રેક્ટરમાં ઠામડાના ઉતારવા. તો હવે જો સોડા આવી ગઈ છે ને હવે સોડા બધા ઠપકા લેવી.
ફૂલ મોજ હો.
ફૂલ મોજ ને જોવા થકી પકીને હુઈ ગયા છે. સામે બધા સોડા બોડા સકાવી છે. હાલો, તો હવે અમે નીકળી ગયા છીએ ફાર્મ હાઉસ જવા. વરાજાની પાછળ છે, આવે છે અને ઓટો કંટ્રોલ હાલે છે આપણી ગાડી.
એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Keyur ગેમિંગ ને યાર.
ગેમિંગ નહીં યાર, બ્લોગ છે.
બ્લોગ યાર, ભૂલાઈ જાય લા.
તમે આવો બનાવ્યો અમારે.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે ફોટા પાડવા જઈએ છીએ વરરાજાને લઈને. ફાર્મ હાઉસે તો પગી ગયા છે અમે બધા ત્રણે, અને હવે ઓલા બધા આવે છે એટલે હમણાં અંદર જવાનું છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો, તો હવે વરરાજા આવી ગયા છે ને આપણે અંદર આવી ગયા છે. જો આયરું ફાર્મ.
આજ બહુ ગળદી છે.
આજ તો ગળદી છે બહુ, હમાય જાય છે.
વરાજા છે.
આ ગેટ તો નહીં પડકાનો આવ્યો આ તો.
અંદર તો આવી ગયા છે ને જો વરરાજાના ફોટા પડવા મીણ્યા છે અહીંયા. એક વરરાજો છે સામે છે. તો અહીંથી તો બધા નીકળી જશે હવે, થઈ ગયું ખાલી અને હવે નીકળી જશે બધા.
વાઘાને મોકલ્યા.
તો હાલો આપણે નીકળવી હવે ઘર બાજુ. હાલો, તો હવે નીકળી જશે ઘર બાજુ, હું ને નયનસી પોતે. હાલો હાલે તો પકડા. હાય કઈ ગયો. તો હવે ઘરે આવી ગયા છે, એનો અંધારું થઈ ગયું છે. તો હવે આપણે હાથ પગ મોઢું ધોઈ નાખવી, પછી જોવી હવે આજે એને અહીંયા રાસ ને એવું છે એટલે જોવી છે. હવે હાથ પગ મોઢું પહેલાં ધોઈ નાખવી. તો હવે નીકળી ગયા છે બહાર ને રસ્તામાં જ આ મળી ગયો છે, એટલે હવે વડલે જઈએ વડલે. તો હવે અમે આવી ગયા છીએ ગામમાં કપડાં લેવા. આ મોરેચાના કપડાં લેવાના હતા. પંપા, આના કપડાં લેવાના હતા. તો હવે કપડાં લઈને ઘરે તો આવી ગયા છે. હવે ખાઈ લેવી થોડુંક, પછી આપણે જઈએ. આપણે રાસ ગરબા છે અહીંયા, એટલે થોડુંક ખાઈ લેવી ને પછી હું તમને મળું. હાલો, હવે બધા બહાર આવીને બેસી ગયા છે જમી કારવીન. કેમ છે ભાઈ?
મજામાં હો ભાઈ.
હા, મજામાં. આયુષ, સીતારામ.
સીતારામ.
હવે આપણે ઘડીક રહીને રાસ ગરબા શરૂ થવાના છે એટલે અહીંયા જવાનું છે. વીરને જરી ભરેલા સાફા.
હાલો, તો હવે રાસ ગરબા પૂરા થઈ ગયા, બધા ડિસ્કો બિસ્કો કરી નાખ્યો છે.
આવજો.
હવે ઘરે જ આવી, બધું હંકેલાઈ ગયું છે. હવે ઘરે આવી ગયા છે ને હવે અવાજ સાવ બેસી ગયો મારો, રાયડું નાખી નાખીને ડિસ્કો કરી કરીને થાકી ગયા. તો હવે <clears throat> આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જો જય શ્રી રામ.